અને વર્ષો પહેલાની એક વાત છે ગાંધીગીરની માલિકો રાણા જગા છે પોતાની વાર લઈ નીકળે બે હજાર જેટલા માણસો હારે છે જે કઈ કરિયાણું બધું આપણે અત્યારની ભાષામાં તો હટાણું જે હોય એ હાંટિયાઓ ઉપર બાંધેલું હોય રાણા જગા ને જ્યાં બપોર થાય ને પડાવ નાખે રસોયા રસોઈ બનાવે વળી આગળ હાલે હાંસ થાય પડાવ નાખે ગીર માં નીકળેલા કનકાજ તુલસી શામ જવું હોય છે એમાં ગાડી ગીર આવી ધીરે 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 ગીર મંડી આવવા અને ગીર દેખાતી મોજ ના તોરા સુરતા આવે અજબ ખંજરી જ્યાં બજે ભયાનક પડસલ ગોદ પહાડ તણી જ્યાં પાડ તણા જીલે પડસંદા પડ પ્રજા ગણી ખમ પહાડ તણી જીવન હાટા સીર તણા જ્યાં ગાજે જંગલ ગીર તણા અજબ ખંજરી બજે ભયાનક પડસલ ગોદ પહાડ તણી

અને ઈ રમતા તા એટલે મહારાજે જોયું ઓહો કેવા જંગલના નેહડાના બાળકો રમે છે એમાં મહારાજના હાથીની બાજુમાં ઘોડા ઉપર બેઠો બેઠો એનો મંત્રી આવતો તો મંત્રી બોલ્યો કે બિચારા માલધારીના છોકરા તો જો આહા હા રમે બિચારા મને દયા આવે છે બિચારા મને દયા આવે છે ઈ શબ્દ નીકળ્યો મંત્રીનો અને આમ છોકરા ધોઈમાં રમતા તા એ ઓલા ફૂલકા જેલકા બનાવ્યા હતા થપાટ મારી થોડી નાખી અને આમ જોયું એક પછી એક છોકરા

એ સાયા તારે દેવું હોય તો એટલું તો રાખ તો લાજ રાખ ને લાજ રાખ તો અમારું જીવ રાખ ને જીવ ને લાજ બે ભેળા રાખ ને કે એકવી નો રાખ સાયા માગુ તું કને દોનું ભેળા રાખ ઈ હોપો પીતો તો ને એમાં હડી કાટી લા બાળકો જે ધોડી ના આવતા તેમાંથી એક છોકરો ઉતાળ આગળ આવી ધોડી પાહે આવીને કે દાદા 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 એટલે કીધું હું છે બેટા હું છે ધીરો ધીરો એ દાદા ઈ કે હાથી ઉપર બેહીને કે રાજા નીકળ્યો એના ભેળા ઘણા બધા માણસો છે હાડિયા છે ઘોડા છે આપણે માલધારી આપણે નેહડા વાળા એટલે આપણે આધાર વગર ના બિચારા કેવાય દાદા હે કે આપડે બિચારા કેવાય અરે આપડે કોઈ દી બિચારા હોય ભલે ઝુંપડા નાના હોય પણ જેને ત્યાં કાળીઓ દ્વારકા વાળો ઠાકર અને લોબડી આળીઓ અને જેની ત્યાં ગોખલામાં ગાતરાળ સિકોતર અને ચામુંડા બેઠી હોય એના કોઈ દીધું એ બિચારા કેવી રીતે હોય શકે બિચારા થોડા હોય આપણે કોણ કે કે ઓલો ઘોડા ઉપર બેઠો તો એક માણા રાજાની પાસે જતો એ માણા કેતો તો માલધારીના છોકરા બી છોકરા બિચારા ધૂળમાં રમે છે એવું કીધું કે હા અને બાબો ઊભો થયો ફરકાંત બહુજ ફરકાંત અંગ ઉર રોમ રોમ ઉલટે ઉમંગ ઊભો થઈ પાઘડી ખીતીએ ટીંગાડે લીધી ન્યાથી લઈને પાઘડી પહેરી અંગરક્ષકો નાખી અને બાબો ઉતાવળા પગે હાલતો થયો સડાપ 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 છોકરા દોડવા મીડે એટલા ઉતાવ છોકરાને દોડવું પડ્યું હે મોટી મોટી ડાફુલી અડીખમ બાપો આ બાપા છે હોય અડીખમ મને વિચાર થાય માતાજી કેવા દેહ હે પાસે હવે ના હવે તો આપણે બધા આવડા આદમી જ નઈ થાય મને દી ઉપાધી આપણે પ્રગતિ કરીયો હે વાહ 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 એટલે એ કેવડી કૃપા છે એમ આ આથી મોટું કયું ધન બચ્ચુ બાપા હાનિયા બાવળાવા આખા ગુજરાતના પરિવારને ભેળો કર્યો છે બાપાને એક વાર જોરદાર તાળીઓથી વધાવો આ બધા આ આપણા આધાર છે હો તો યુવાનોને ઘણી વાર બને મારા ખબર જોઈને જો ઈડિયામાં હશે કે આવી પાઘડી પાસે કુક દીક બેહુ જીવનમાં તમે યુનિવર્સિટીમાં ભણેલો હોવા નોકરી આ તો સારી વાત છે પણ આગળ જતા કુક એવી આટી જીવનની આવશે ને ત્યારે તમને યુનિવર્સિટીનું જ્ઞાન બહાર નહીં કાઢે એ આવા વડીલોની કીધેલી વાતો તમને બહાર કાઢશે નકર મને હમણાં ભલા માણસ એની પાસે અનુભવ છે

અમારા મહારાજ હોનાની થાળી હોનાનો તાહળી હોનાના વાટકા અને સંસી હોય તો જ ખાય ગયો હવે તમારે નેહડામ ક્યાંથી હોય ચારણને ખબર પડી ગઈ ગાને તો એનું અભિમાન લાગે મધનું મંત્રીને એટલે કીધું ખોનાના વાસણમાં તમારો રાજા જમતો હોય તો સાંભળી લે મંત્રી તમારો એક રાજા નહીં તમારી કેટલી સેના છે તો બે હજાર બે હજાર બે હજાર માણસને ખોનાના ઠામડામાં જમાડે તો માનજે લોબડીયાળીઓ નેહડામાં બેઠી છે ગોખલામાં બેઠી છે અમારા અમારા પટિયાર અમારા ભુવા હજી આગલા કરે તો હાજર થાય માં અને પછી તેને થયું આ કેવું બનશે

તે દૂધ દીધું તે દીકરા દીધા તે દૂધાણા દીધા તે આબરૂ દીધા તે આવું નરવા શરીર દીધા માં મેં કોઈ દી નથી માગી પણ માલધારી ના અસ્તિત્વ માથે ની વાત આવી છે હા એવું કહી જતો હોય મંત્રી જો અહીંયા થી નીકળીને કે બિચારા ચારણ ના છોકરા અમે માં બિચારા નો હોય અમારે ગોખલે આયું બેઠી છે માં અમે બિચારા નો હોય માં મને જવાબ દે હે માં પ્રસન્નતા માં માં પ્રસન્નતા ગુરુદેવી પ્રસન્નતા હે માં હે જોગમાયા હે જગદંબા અન ચારણે હાર્તના દુપાડ્યો આંખ બંધ કરીને આવડ ખોડનું નામ લાય મોગલ મસરાળઈ માત જાગ મેલડી જાગ જવાળા ઢાઢાળઈ અંબે કર્ણલ નામ નામ બવસર બિંદાળઈ હાલી આવી ગોળગેન રાજલ મહાકાળી સમર્થ સભી નમનક સકત સોરાસી ની ચારણા ઉપર દેવી આવો ગપી સેવકા સુધારણા આવો આશા પૂરા ભળી ગામો વેરાય મઢે ગઢે માત સોરઠી શેણ બાઈ સિકોતર સદરાય વડી વેહોત વડેસી ભેગે ગામ માકાઈ દેવ આવો ડુંગરે સી આવજો માત પીઠણ ગઠે

માટે રીસ્યું રહ્યું છો અને છોડું તમારા છીએ માવતર તમે અમારા ધીંગા ધીંગાસો તમ ધણી સેવક તમારા જો ચંડી જોગણું સુણો નહીં રાવું શ્રવણે

મેં એક દાખલો હું દઉં છું હમણાં કે કોઈ માણસ એમ કે પચાસ વર્ષ પેલા કે ચાલીસ વર્ષ પેલા આ બાપા છે એમના બાપુજી કોઈ હશે બે હજાર અને પછી ઈ લોઢાના બટકામાં અમેરિકામાં હામા બેઠા બેઠા આપડે દેખાય ને આમ વાત કરી શકશું કેમ છો મજામાં બાળક બસા બધા મજામાં એમ લોઢાના વગર દોરડે બટકું આવશે ને એમાં વાતું થશે

રોટલા બાજરા ના માથે ઘી માખણ ના આવું વર્ણન તો ભૂખ્યો થઈ જાય વર્ણન કરે મને લાળ પડી જાય આપણી અને નાગજીભાઈ કેવાય છે કે છોકરા બિચારા એમ મનમાં મનમાં કરે છે અને એમાં બધા જમી લીધું રાજી રાજી થઈ ગયા ઓડકાર મેડ્યા આવ્યા ઓડકાર આવ્યા સળુ કર્યા હાથ ધોયા બધાય સો કર્યા વચ્ચે આવી ચાલ હે બાપાજરી

રાજા ક્યા મારે તમારા વાસણ નથી જોતા બાપા તમે જમાડ્યા બહુ મોટી વાત છે અરે ના લેતા વાસણ તો તો અમુક મારે આ બહુ સારું કે છોકરા લગન થઈ જાય થાળી તાહાળી દેવું બહુ સારું કેવાય કોમ્યા મારવાનું અમુક અમુક મોજ ના તોરા સુટી ગયા હવે રાજા એટલી બધી ના પડે બે પાંચ વાર ના પડે ને તો શું વાંધો બે વાર કહી દેવા નથી જોતા હવે બરોબર અમુક એવા હોય પેડા હેઠળ ભોજન અમારા પેટમાં પીડ્યું અમારા વિચારો શુદ્ધ થઈ જાશે પણ આ થોડા અમારે તમારા વાસણ લઈ ના પાપા લઈ જાવ ઘડીક ની વાત અમે નો લઈ જાય ચારણ કે લેતા જાઓ રાજા કે નહીં મંત્રી બોલવા કરે અમે પછી રાજા બોલે એટલે બોલવું પડે ને છે કે આ તમારા થામડા એઠા બધા ના છે હેઠા છામડા જે ધોવે ને એવો અમારા નેહડામાં કોઈ બિચારા નથી એટલે લેતા જાયજો અમારા નેહડામાં એવા કોઈ બિચારા નથી

તેથી જો એ હોના વાસણ દેવા આવતી હોય આવ્યું તો આજ પણ આવે તેથી એ રીતે આવતી સીધા ખરતા અને આજે આજે દસ જણા એવા ઉભા કરતી તમે તમારે અમે બેઠા છે એ તમારો પ્રસંગ ઉકેલાઈ જાય માનું કે હોના વાસણ જ ઘેર્યા કહેવાય સમય જેવો હોય ને એ સમય એવું થાય આજના યુગમાં કોક એવો આવીને ઉભો રહીએ તમને એમ લાગે કે હવે મારું કોઈ નથી ત્યારે કોક આવીને કહી દે કરે હું છું ને ઉપાધિ કરીમાં જે જોઈએ એ કહેજે માનું મા જોગમાં એ મોકલો છે આ હોનાના વાસણ ખેર્યા છે એટલે છેલ્લે મારી પ્રાર્થના થોડીક દુહાસનમાં કરી લો